રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે કુનરીયા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી અને ખાસ ગ્રામ સભાનું આયોજન. ભારતમાં દર વર્ષે ચોવીસ એપ્રિલના રોજ પંચાયતી રાજ મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ એનપીઆરડી ઉજવવામાં આવે છે, જે અંતર્ગત કચ્છ જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ. જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી ભુજ તાલુકાની કુનરીયા જૂથ ગ્રામ પંચાયત ખાતે કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે જિલ્લા પંચાયત કચ્છના પ્રમુખ શ્રી જનકસિંહ બી જાડેજા ઉપરાંત ભુજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, જિલ્લા કારોબારી ચેરમેન શ્રી ઘેલાભાઈ ચાવડા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી દામજીભાઈ ચાડ, તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી લક્ષ્મણભાઈ મેરિયા વગેરે પદાધિકારીઓએ હાજરી આપેલ. કાર્યક્રમની દીપ પ્રાગટ્ય દ્વારા શરૂઆત બાદ કુનરિયા સરપંચ શ્રી સુરેશભાઈ છાંગા દ્વારા પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ વિશે સમજ આપવામાં આવેલ, જેમાં ગ્રામ પંચાયત કક્ષાની ભૂમિકા અને ભાગીદારી વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવેલ. જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી દ્વારા પંચાયતી રાજનું ગ્રામ્ય કક્ષાએ મહત્વ અને ગ્રામીણ વિકાસ અને સ્થાનિક શાસનમાં જવાબદારી બાબતે માર્ગદર્શિત કરવામાં આવ્યા. ઉપરાંત નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી આર પ્રજાપતિ દ્વારા પંચાયતી રાજમાં વિવિધ યોજનાઓ દ્વારા નાગરિકોને મળવાપાત્ર લાભો વિશે માહિતગાર કરવામાં આવ્યા. ત્યારબાદ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવેલ. કાર્યક્રમની સમાપન વિધિ તાલુકા વિકાસ અધિકારી શ્રી એસ જી ઉપલાણા દ્વારા કરવામાં આવેલ. કુનરિયા ગ્રામ પંચાયત ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો તથા ભુજ તાલુકા પંચાયતના સ્ટાફે ખાસ ગ્રામસભામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ.